ડભોઈ મધ્ય ગુજરાત વીજ કંપની પેટા વિભાગ ડભોઈ ટાઉન ના ઉપક્રમે કચેરી ખાતે હાલ ચાલી રહેલ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે દરેક ભક્તો પોતાની રીતે આ માસમાં શિવ આરાધના કરી રહ્યા છે ત્યારે ડભોઈ મધ્ય ગુજરાત વીજ કંપનીની વેગા ખાતે આવેલ કચેરી ખાતે પેટા વિભાગ ડબોઈ ટાઉન વિભાગ દ્વારા આજે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું

ડબલ્યુ જીબી ડભોઈ જીવી શ્રાવણ માસનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે એ પવિત્ર મહિનાની અંદર અમે આજ રોજ ડભોઈ જી અંદર કથાનું આયોજન સત્યનારાયણ કથાનું આયોજન કરેલ છે એમાં બધા કર્મચારીઓ અધિકારીઓ બધાએ કથાનો લાભ લે છે બરાબર અને ડભોઈની બીજી પબ્લિકને પણ અમે આમંત્રણ આપેલ છે જે આમંત્રણ સ્વીકારીને એ પણ એ વધારેલ છે અને કથા સત્તર કથાની કથા આજ જો અમે કરેલ છે